નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના એરપોર્ટ રોડ માનસ શાંતિ પાર્કની સામે આવેલ આવાસ યોજનામાં છરી અને તલવાર વડે યુવાન ઉપર હુમલો કરનાર બે શખ્સની ઘોઘા રોડ પોલીસે dharapakad કરી છે. dharapakad કર્યા બાદ બંનેને સાથે રાખી ઘટના સ્થળે તપાસ હાથ ધરવામાં આવી હતી. આવાસ યોજનામાં રહેતા હર્ષલભાઈ રાજુભાઈ ખાંભલિયા સાથે સામે જોવા બાબતે ઝઘડો કરી રાહુલ અને ગૌતમ નામના શખ્સે છરી અને તલવાર વડે હુમલો કર્યો હતો. હુમલામાં વચ્ચે પડનાર રાજુભાઈને પણ ઈજા થઈ હતી. આ ઘટના અંગે ઘોઘા રોડ પોલીસે ગુનો નોંધી હુમલો કરનાર બંને શખ્સની dharapakad કરી બનાવ સ્થળે લઈ જવાયા હતા અને તપાસ હાથ ધરી હતી.